નમસ્કાર મિત્રો, ખેડૂત સહાય યુટ્યુબ ચેનલની અંદર આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું રેશનકાર્ડ ધારકો માટે. રેશનકાર્ડ ધારકોને મળશે ઇઠ્યોતેર હજાર રૂપિયાની સહાય. તો આ સહાય છે એ કુટુંબ દીઠ નવા નિયમ મુજબ મળશે. તો સંપૂર્ણ માહિતી જાણીશું, તો વીડિયો સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચલો મિત્રો, આજનો વીડિયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે સૌથી પહેલાં તો વાત કરીશું રેશનકાર્ડ ધારકો માટે. એ અંતર્ગત પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા ગુજરાત પ્રવાસે આવેલા અત્યાર વિવિધ વિકાસ કામો ખાતમુહૂર્ત લોકાર્પણ કરાયું હતું. તો પીએમ મોદી દ્વારા પીએમ સૂર્યઘર યોજના વિશે વાત કરવામાં આવી હતી. તો પ્રધાનમંત્રી દ્વારા પીએમ સૂર્યઘર યોજના દર મહિને ત્રણસો યુનિટ મફત વીજળી ગેરંટી આપવામાં આવી છે. તો વિચારતા હશો કે આવું કઈ રીતે બનશે, તો એના વિશે આપણે સંપૂર્ણ માહિતી જાણીશું. તો પ્રધાનમંત્રી દ્વારા પીએમ સૂર્યઘર યોજના દર મહિને ત્રણસો યુનિટ મફત વીજળી ગેરંટી આપવામાં આવી છે. તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા પીએમ સૂર્યઘર યોજના દર મહિને ત્રણસો યુનિટ મફત વીજળી ગેરંટી આપવામાં આવી છે. તો સોલર રૂપટોપ લગાવવા માટે કેન્દ્ર સરકાર દ્વારા લોન આપવામાં આવે છે અને વધારાની વીજળી પર સરકાર દ્વારા ખરીદવામાં આવશે. અને પ્રધાનમંત્રી મોદી દ્વારા સૌર ઉર્જા થકી દેશના એક કરોડ ઘરોને મફત વીજળી આપવાની યોજના શરૂ કરવામાં આવી છે. તો આ યોજના પ્રધાનમંત્રી સૂર્યઘર મફત વીજળી યોજના નામ આપવામાં આવ્યું છે. તો કેન્દ્ર સરકાર દ્વારા દેશના એક કરોડ ઘરો પર રૂપટોપ લગાવવામાં આવશે. તો આ યોજના માટે અરજી શરૂ કરી દેવામાં આવી છે. તો મિત્રો, એક પોર્ટલ પણ શરૂ કરી દેવામાં આવ્યું છે કે તો મિત્રો, હવે આ યોજના અંતર્ગત તમે યોજના માટે તમે ફોર્મ ભરી શકો છો ઓનલાઈન, એ પણ શરૂ થઈ ગયા છે. કઈ તારીખથી શરૂ થયા છે એ પણ જાણીશું. તો મિત્રો, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા તારીખ તેર ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ ફ્રી ઇલેક્ટ્રિસિટી સોલર રૂફટોપ યોજના શરૂ કરાઈ છે, જેમાં ભારતમાં એક કરોડ ઘરોમાં ઇઠ્યોતેર કરોડ ખર્ચ મફત વીજળી આપવાનું આ યોજના કેન્દ્ર સરકાર દ્વારા કરવામાં આવી છે. તો વીસ લાખ ઘરો પીએમ સૂર્યઘર મફત વીજળી યોજના લાભ પ્રાપ્ત થશે અને મધ્ય ગુજરાતમાં પાંચ લાખ ઘરો પીએમ સૂર્યઘર યોજના આવરી લેવામાં આવશે. તો ગુજરાતની અંદર વીસ લાખ ઘરોને મફત વીજળી અંતર્ગત જે રૂપટોપ લગાવવામાં આવશે, સૂર્યઘર મફત વીજળી યોજના અંતર્ગત લાભ મળશે ગુજરાતની અંદર વીસ લાખ ઘરોને. તો મિત્રો, આ યોજના અંતર્ગત જે થકી કુટુંબ દીઠ જે સહાય મળશે એ અંતર્ગત તો મિત્રો એક લાખ એક કરોડ ઘરો માટે પંચોતેર હજાર કરોડની જોગવાઈ છે. તો મિત્રો, પ્રતિ મહિનામાં ત્રણસો યુનિટ વીજળી બિલ મફત મળશે. તો મિત્રો, કુટુંબ દીઠ ઇઠ્યોતેર હજાર સુધીની સબસિડી આપવામાં આવશે, એટલે કે ડાયરેક્ટ સહાય સબસિડી જે કુટુંબના જે પણ વ્યક્તિએ ફોર્મ ભર્યું હોય એમના ખાતાની અંદર ડાયરેક્ટ જમા થશે. તો મિત્રો, આની અંદર જે સસ્તા વ્યાજે તમને લોન આપવામાં આવશે. યોજના માટે જોડવાની પ્રક્રિયા અંતર સરળ છે. તો મિત્રો, સરકાર દ્વારા અગત્યનું જે પોર્ટલ શરૂ કરવામાં આવ્યું છે P M Suryaghar dot G O V dot in ઉપર તમે ઓનલાઈન ફોર્મ ભરી શકશો અથવા આ બારકોડ છે એ સ્કેન કરશો તો ડાયરેક્ટ વેબસાઇટ ઉપર તમે ડાયરેક્ટ ઓનલાઈન ફોર્મ ભરી શકશો. તો મિત્રો, તેર ફેબ્રુઆરીથી આ યોજના માટે ફોર્મ ભરવાના શરૂ થયા છે. જય હિન્દ, જય જવાન, જય કિસાન.